વાત હવે વિકસતા ભારતની. વિશ્વ ફલક પર કેવી રીતે આગળ વધી રહ્યું છે ભારત, તેની હવે કરીશું વાત.
ભારતના રિયલ એસ્ટેટ સેક્ટરમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. માગ સતત વધી રહી છે અને આના કારણે થઈને પહેલા ત્રણ મહિનામાં જ વર્ષ બે હજાર ચોવીસની જો આપણે વાત કરીએ તો માગ વીસ ટકા આસપાસ ભારતના ટોપ છ શહેરોમાં વધી છે. આપને સૌ કોઈને ખ્યાલ હશે કે પ્રોપર્ટીઝની ડિમાન્ડમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. આ ત્યારે વધારો નોંધાઈ રહ્યો છે કે જ્યારે સતત પ્રોપર્ટીના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ભારતના ટોપ છ શહેરોની વાત કરીએ, દિલ્હી એનસીઆર, કોલકાતા, હૈદરાબાદ, પુણે, ચેન્નઈ, મુંબઈ, આ બધા જ શહેરોની કુલ માંગ પાછલા ત્રણ મહિનાની અંદર લગભગ વીસ ટકા વધી છે. અને આ એવા સમયે ભાવ વધારો હોવા છતાં પણ માગમાં વધારો આવ્યો છે કે જ્યારે વ્યાજદરો પણ સ્થિર છે, જે વધુ એક પોઝિટિવ વાત ગણાશે. રિયલ એસ્ટેટ સેક્ટરમાં જલ્દી કોઈ મંદી આવવાના સંકેતો નથી જોવા મળી રહ્યા.
ભારતના એક્સપોર્ટમાં સતત વધારો નોંધાયો છે. એક્સપોર્ટરના ફેડરેશનના પ્રેસિડેન્ટ અશ્વની કુમારના મતે લાલ સમુદ્રમાં સતત તણાવ વચ્ચે પણ ભારતના કુલ એક્સપોર્ટમાં વધારો નોંધાયો છે, તે એક મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. ભારતનું કુલ એક્સપોર્ટ હવે વધીને પિસ્તાલીસ હજાર કરોડ ડોલર્સને પાર પહોંચી ચૂક્યું છે. વૈશ્વિક સ્તરે પડકારો હોવા છતાં બાર ટકાના દરે વધારો નોંધાવવો એ ભારતની શક્તિ દર્શાવે છે. અશ્વિની કુમારના મતે હજુ પણ જો આ લાલ સમુદ્રની પરિસ્થિતિ સુધરે તો આપણી નિકાસમાં હજુ પણ મોટો વધારો આવી શકે છે અને એક ઉપલબ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. સાથે માલ પરિવહન ભાડામાં પણ ઘટાડો થતા લોકોને વધુ નિકાસ કરવામાં રસ રહેશે.
અમેરિકાની જાણીતી પેમેન્ટ કાર્ડ સર્વિસ આપતી કંપની વિઝાને ભારતનું ફિનટેક સેક્ટર પસંદ છે. તેઓ ભારતીય ફિનટેક કંપનીઓથી પ્રભાવિત પણ થયા છે. આ નિવેદન વિઝાના સીઈઓ રાયન મેકિનર્નીએ આપ્યું હતું અને એક ખાનગી કાર્યક્રમમાં નિવેદન આપતા વિઝાના સીઈઓએ કહ્યું હતું કે ભારત નવી શોધ કરવામાં નંબર વન છે, તેથી ફિનટેક સેક્ટરમાં તો ભારત નિકાસ પણ કરે છે. ભારતની ફિનટેક કંપનીઓએ અમારા માટે ક્યુઆર કોડ પેમેન્ટ વિશે અમારા વિચારો સમૂળગા બદલ્યા છે. તેમણે કહ્યું હતું કે ભારત પાસે બહુ મોટી તક છે તથા વિઝા આ તકનું સાક્ષી બનવા માટે, સાથ નિભાવવા માટે તૈયાર છે. વિઝા ભારતમાં ઘણા વર્ષોથી છે. વિઝાના મતે હવે એઆઈના પ્રયોગથી પેમેન્ટનો એક્સપિરિયન્સ વધુ સારો થશે.
એશિયન ડેવલપમેન્ટ બેંક એટલે કે એડીબીનું સ્પષ્ટપણે માનવું છે કે ભારતમાં મોટા પ્રમાણમાં ખાનગી રોકાણ વધી રહ્યું છે. એડીબી મલ્ટીલેવલ લોન આપતી સંસ્થા છે. તેઓ પોતે પણ ભારતના ખાનગી ક્ષેત્રે રોકાણ વધારવાનો મત ધરાવે છે. ખાસ કરીને ક્લાઇમેટ ચેન્જ જેવા સેક્ટરમાં રોકાણ ખાસું વધી રહ્યું છે. ભારતમાં હાલ સુધી માત્ર કેપેસિટી વધારવા પર ફોકસ હતું, પરંતુ હવે રોકાણ વધારવા માટે સરકારે જે પગલાં ભર્યા તેની અસર સ્પષ્ટપણે જોવા મળી રહી છે તેવું એડીબીનું માનવું છે. એડીબીના માર્કેટ સોલ્યુશનના વાઇસ પ્રેસિડેન્ટ ભાર્ગવદાસ ગુપ્તાની આગેવાનીમાં એડીબી ખાનગી સેક્ટરમાં પોતાનું રોકાણ વધારવા પર ફોકસ કરશે, જેમાં ક્લીન એનર્જી તથા ફાઇનાન્શિયલ સોલ્યુશન્સનો સમાવેશ થાય છે.
ખાદ્ય મોંઘવારીમાં આવી રહેલા સતત ઘટાડાની અસર હવે ચોખા પર પણ પડી છે. નોન બાસમતી ચોખાના ભાવમાં એક મહિનામાં દસ ટકાનો ઘટાડો નોંધાયો છે. સરકારે હાલમાં જ સસ્તા ભાવે નોન બાસમતી ચોખા વેચવા માટે ભારત લેબલનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું છે, જેમાં દરેક ટ્રેડરે દર સપ્તાહે પોતાનો ચોખાનો સ્ટોક જાહેર કરવાનો રહેશે. આ પગલું કાળાબજારી રોકવા માટે લેવામાં આવ્યું છે. ભારત ચોખા પાંચ અને દસ કિલોના પેકેટમાં વેચાઈ રહ્યા છે, જેનો ભાવ ઓગણત્રીસ રૂપિયા પ્રતિ કિલો છે. કેન્દ્રીય ભંડારની રિટેલ ચેઇન હેઠળ આ ચોખા વેચવામાં આવે છે. આ ચોખા દેશના અમુક વિસ્તારમાં જાણીતા પ્લેટફોર્મ જીઓ માર્ટ પર પણ ઉપલબ્ધ છે અને હવે જલ્દી જ ભારત બ્રાન્ડના ચોખા એમેઝોન અને ફ્લિપકાર્ટ પર પણ ઉપલબ્ધ થઈ જશે.